દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ શ્રુતા ભેસ્તાન ખાતે જ્વેલર્સમાં ઘૂસી જ્વેલર હુમલો કરી લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને પોલીસે ઝડપી પાડ્યા બાદ આજે સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવાયું હતું સુરતમાં વધી રહેલી ગુનાખોરી વચ્ચે ભેસ્તાનમાં જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી લૂંટ કરાઈ હતી લૂંટારુએ ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી ચાંદીના દાગીના જોવા માંગ્યા બાદ જ્વેલર્સ અને કર્મચારીની આંખમાં મરચાની ભૂખી નાખી હતી અને ત્યારબાદ ગળા પર ચૌપુના ઘા મારી લૂંટ કરી ભાગી છૂટ્યા હતા તો જ્યુલર હુમલામાં ઘવાયેલા જ્વેલર્સ સહિત બંનેને હોસ્પિટલે ખસેડાયા હતા घटना ना सीसीटीवी पर वायरल થયા હતા તો લૂંટારુઓને પોલીસ સ્ટેશન બી પાડ્યા બાદ આ જે સ્થળે લઈ જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું એટલે લિયા બોલને અંગલે દિન લીધી ના હા બેર આ બેર કેવા વચ્ચેની ના લીધી વચ્ચેની ના લીધી આટલા તો વચ્ચેની ના લીધી જેસે જેસે કે જેસે ડાળી ઉપર ડાળી દીધી वो बता थे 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 कैसे डाली थी हाँ फिर कैसे मारा हाँ किसने किया किया कैसे पकड़ा उस टेंट वो फरार है हाँ फिर तूने कैसे मारा बाजू वाले को और कहाँ तो पर मारा था हाँ तो मारा हुआ था हाँ वो कर जो किया था उसी <laughs> पर फिर तीसरा कौन कब आया अंदर कब आया हाँ फिर दरेक नीति नी कायदा ने रीते उभो एसएसके न्यूज चैनल